હાલ સમૂહ લગ્ન કરતા લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો અમરાઈવાડીમાં સમૂહ લગ્નની પત્રિકા છપાવીને એકસો તેર યુગલો પાસેથી કુલ રૂપિયા ચોવીસ પોઈન્ટ ચ્યાસી લાખ પડાવી દીધાનો હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. ગઈકાલે લોકો વસ્ત્રાલમાં લગ્ન સ્થળે જઈને તપાસ કરતા લગ્નની કોઈ તૈયારી ચાલી નહીં રહી હતી અને બીજી તરફ સંચાલકે ફોન બંધ કરી દીધો હતો અને ઓફિસે તાળા મારીને નાસી ગયો હતો. યુગલોને તેમની સાથે ઠગાઈ થઈ હોવાની જાણ થઈ હતી અને આ બનાવ અંગે અમરાઈવાડી પોલીસે છેતરપિંડીનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. ઓઢવમાં રહેતા યુવકે અમરાઈવાડી પોલીસ સ્ટેશનમાં અમરાઈવાડી ખાતે રહેતા યુવક સામે ફરિયાદ નોંધાવી છે. તેમણે ગયા વર્ષે પ્રેમ લગ્ન કર્યા હતા. દોઢ મહિના પહેલા તેમને મિત્ર પાસેથી એક પેમ્પલેટ મળ્યું હતું અને જેમાં હિન્દુ જન વિકાસ સેવા સંઘ ટ્રસ્ટ અમદાવાદ પ્રથમ સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન મહોત્સવમાં નોંધણી માટેની જાહેરાત હતી, જેમાં યુગલોના લગ્ન થઈ ગયા છે, પરંતુ તેમના લગ્ન હિન્દુ ધર્મ શાસ્ત્રોક્ત વિધિથી નથી થયા. તે યુગલો પણ આ સમૂહ લગ્નમાં જોડાઈ શકે છે. જેથી ફરિયાદીએ પેમ્પલેટમાં આપેલ નંબર પર ફોન કરી સંચાલક આરોપી સાથે વાત કરી હતી અને તેમની ઓફિસે જઈને તપાસ કરતા તેમણે તારીખ સત્યાવીસ મેએ લગ્ન કરાવી આપવાનું અને કરિયાવરનો સામાન આપવાનું કહ્યું હતું. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.